સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાટડીના પીપળી ગામમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે માલવણ હાઈવે પર રામદેવ હોટલની પાછળ ટ્રક પાર્કિંગમાં ચાલતા અવૈધ દારૂના સ્થળ પર દરોડો પાડ્યો હતો. પોલીસે દરોડા દરમિયાન વિદેશી દારૂની 2720 બોટલ અને 1440 બિયર ટીન મળી કુલ 4160 બોટલો જપ્ત કરી છે. આ દરોડામાં રાજસ્થાન પાર્સિંગની ટ્રક અને એક મહિન્દ્રા પિકઅપ વાન સહિત કુલ રૂપિયા 28.29 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આ કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ પીપળી ગામના રહેવાસી છે. LCB ઇન્સ્પેક્ટર જે જે જાડેજા અને તેમની ટીમે માલવણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે વધુ ચાર આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી.